चलिए शुरू करते हैं।
ગુડ ઇવનિંગ બધા મારા મિત્ર અને યુટ્યુબ ફેમિલીને બધાને ગુડ ઇવનિંગ. વાગી રહ્યા કંઈક પોણા સાત, સાત તક વાગી રહ્યા. અને જો ખાલી નજારો. આપણા એવા હતા કામ ઉપર, આપણે કાંઈ એવા કાંઈ માણસ નથી અમીર અમીર, બરોબર? તે કામે ન જવું પડે, કામે આપણે જવું જ પડે, બરોબર? હા તો હાલો હવે અહીંથી જશું ક્યાંક બારે. મારા મિત્ર પણ રાહ જોવે છે, એનો કોલ પણ આવ્યો હતો કે ભાઈ આવો, જવું છે બારે, બરોબર? હાલો તો કન્ટિન્યુ રહેજે, આપણે એના આગળ જઈ મળીએ. Okay, continue.
Two thousand years later.
મારા મિત્રો ફાઇનલી મારા મિત્રો આગળ આવી ગયા બે. હું કે મારો ભાઈ રામે રામ, જમી લીધું ને?
હા હો, જમી લીધું.
મારે ઓલો શું કહેવાય, ઓલો ના છોકરીને નથી પૂછું, તને પૂછું, જમી લીધું ને?
ભાઈ બે તારે જમી લીધું.
જમી લીધું મારો ભાઈ?
તે મને પૂછ્યું એમાં મજા આવી લે.
ઓ કલેજા, તું જ મારો કલેજો.
મજા આવી ને? નો હોય, સાચો ભલે છે દિલથી જ ને, તો વાંધો નહીં.
અરે એવું છે, અહીંયા રાખ્યો તો
સાચે સાચી દાંત.
સાચો સાચો. અમારી પાસે ટોકરી આવી ને તેન બિગાડે, કામ બિગાડે, ગમે ત્યારે કામે બગડી જાય ને ગમે ઈ થઈ જાય. શું કેવું દર્શન તારું?
બરાબર જ છે.
તારું શું કેવું કે ને એની વિશે?
એમાં તો બધા પબ્લિકને ખબર જ છે, કહેવાની જરૂર નથી કે યાર.
હા, તમે બધા જોતા હશો કે આ તને જ કેમ ભેગા, બીજા કેમ ના? બીજા હોય પણ એને પેલા બાયુના ગુલામ,
બ્લોગમાં નો આવે.
બાયુના ગુલામ થઈ ગયા એટલે એમ કે બીજી એમાં વાક તમારો નથી, એ હાલ રાખે, બરોબર? હાલો હવે અમે એને ગામમાં જઈએ, બરોબર? તમને ગામમાં
રમકડા લેવા.
રમકડા લેવા, બરોબર? હાલો તમને ત્યાં જઈને ભેગા થાય. ઓકે, આવજો. આવી ગયા દુકાને રમકડાની, દર્શલિયા લઈ લીધું. કમિંગ કોંગ્રેચ્યુલેશન કહી દો બધા.
ઓલું જુનાગઢ જવું હોય ને દર્શન ને, એટલે એનું બેગ લેવા આવ્યા જુનાગઢ.
હે જુનાગઢ જવું મારો ભાઈ?
હા, લઈને જવું આમ કેવા લઈને.
ઓલું ટ્રીપમાં ગીરના ચરાવશે.
એમ જવાનું એમ ને? ચડવાનું
પાણી બાણી રહી જાય ને ટૂંકમાં, ઓલું પેરી પેરી હમ
બધું રહી જાય ને મોડે એમને. વસ્તુ ઘણી છે દર્શન, હજી બીજું લઈ લે મારો ભાઈ. આઈ રે બધું બોટલ બોટલ એમના ઢીંગલા હારા છે બધા,
લિમિટ નો હોય.
છોકરી નથી લેતી.
એને હેઠો ન કહેવાય. હલો હવે જાય બારે, પછી તમને ભેગા થાય.
દેખ તો
ઓકે, કન્ટિન્યુ. પાછા ગામમાંથી આવી ગયા વળી.
એ ના, એ તો ભાઈબંધ હાલ રોકાવાનો છે. એ બે નો હોય ને તો અહીંયા રોકાઈશ, કાલ જઈશ.
હું કે દર્શાલ લીધું નહીં રમકડું?
શું ભાઈ, રમકડું ના મેળાયું.
તો હવે ગિરનાર એમ
બંધ દુકાન, દુકાનનો
કાલે જાય.
એમ નહીં, ગિરનાર જાન તો કેન્સલ કરવું પડશે ને તો.
ટાઈમ બંધ થવાનો થઈ ગયો.
ના ભાઈ, ગિરનાર
કાલ કાલ પાછા જશે આપણે.
ના
કાલે પાછા
આપણે એ નાના બેગમાં સામાન નો આવે ને, મોટું બેગ લેવું હોય.
મોટો બેગ લેવું પડશે.
ગિરનાર જવાનું ફાઇનલ.
હાલો કાંઈ વાંધો નહીં, હવે જાય. કમાકાનો ફોન આવ્યો, કમાકા ગયા કે તું આવો કામ હે. હાલો જાય આપણે કમાકા જઈને આગળ આપણે ડાયરેક્ટ મળીએ. ઓકે આવજો.
હા, આવજો.
કમાકા આગળ નહીં પણ કમાકા સોરા આગળ આવી ગયા, સોરા આગળ. હાલી લીધો
ઓ કયું નું
પેટ બતાવ તો કેટલું કેમ જાડું. ઓહો ફાંદો થઈ ગયો, જમી ગયા ફાંદો થઈ ગયો.
છે ઈ છે હવે. ખાનદાની વાત નથી થતી, છે ઈ છે.
કાંઈ વાંધો, હાલો જી હાલો કંઈક નવીનમાં હવે આપણે જે કાલ વાત થઈ હતી ને, ખાસ મહિલા મિત્ર, મિત્ર કયો મહિલા મિત્ર કહેવાય કોઈ હે ના કોઈ નહીં.
બહુ વધી ગયું છે પણ.
આપણે વાત થઈ હતી ને કાલ જોવા મળી ને આજે ન જોવા મળી. હે મલાડ
હે મરણ.
જયમીત આવી ગયા કાર્તિક આગળ, જૂના જૂનો ભાઈબંધ મોદી સ્કૂલમાં અમારા એક મેડમનો દીવાનો. શું કે રામ રામ, સાચું ખોટું? મેડમનો દીવાનો તો કોનો સાચો પડી છે. મેડમનું મારે નામ લેવું ખોટું
મારો ભાઈ જવા દે અત્યારે.
એમને આવી ગયા. સુજલભાઈને પલર દીધા ને આને પલર દીધા, બેને નવડાવી દીધા. હાલો, હવે આપણો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. અને આપણે વાત થઈ હતી ને આપણા શું કહેવાય ઓલો શું હતી, ખાસ મિત્ર,
ખાસ ખાસ વાત, ખાસ મિત્ર, ખાસ વ્યક્તિ.
ખાસ વ્યક્તિ, બરાબર? એના વિશે હું કહીશ, પણ એનો આખો એક વ્લોગ જ મૂકશું આપણે અલગથી, બરાબર?
અલગથી કોઈ દેખાય નહીં એમ.
એમ નહીં, આપણે કોઈ દેખાય, બધાને દેખાય, મારે આપણે મૂકવાનું હોય, બરાબર? હાલો હવે હાલો હવે હુઈ જાય. ઓકે, ગુડ નાઇટ કહી દે. Good night, good night, આવજો.
Good night.
The next day.
Afternoon. જમે કરીને આપણે આવી ગયા બહાર ને આ જઈલા, હું કે જઈલા, આ જઈલા, આ જઈલા, કઈક તો બોલ.
જામફળ ક્યાં હે? હે,
અમાર શેરીનો ડોન હે કમાકા,
જામફળ ક્યાં ઉગ્યા હે? હા,
હે કમાકા, શેરીનો ડોન.
ખાના બાના ખાયા?
ખાના બાના ખા લઈએ. તમે ખાધું જયમિતભાઈ? ઓહો, ચાર્જિંગ લઈને તો તો આજે ગ્રાન્ડ માસ્ટરમાં જવું લાગે.
ગ્રાન્ડ માસ્ટરમાં પહોંચી ગયા હે.
માસ્ટર માસ્ટર ના બોલીએ, ગ્રાન્ડ માસ્ટર જવાનું હોય.
એવું એમ ને. અય જઈલા, તો શેરીનો ડોન ને હે? અહીંયા અહીંયા અહીંયા, પેલા અહીંયા અહીંયા આવતો ખરા, અહીંયા આવે પેલા, અહીંયા અહીંયા.
નક્ષનો વિડિયો
નકશો તમારે ફટું સી હોય.
મોબજો છે, મોબજો
હા,
હેડી માંડે છોટા ડોર
છોટા બોલ.
મોબજો
આના કદાચ આપણે સુડલો ન આવે, મારીને તો આવે, રોઈન નું આવે પાછો. તમારે સુજલભાઈ મારી જાય હે બધા.
જાય હે.
જામફળ તોડવા.
વરસાદ અંધારો હે પાછો જામનગરમાં.
નહીં, વરસાદ નહીં આવે, એ નહીં આવે.
નહીં આવે? અમારે બીજા આંબાલા લે હવે, જોઈએ હવે.
હવે ઠેઠ ચોવીસ તારીખ લગીન આરામ કરવાનો હે આપણે.
પાકું હવે આંબાલા
આવશે તોય ખાલી આમ ખાલી આમ આપણે કેમ ઓલું બાથરૂમમાં જઈને છાંટા ઉડે એવી રીતનું થાય.
ફોરા નીચે ઉપર એ રીતે ને.
ફુવારા નીચે કેમ ઊભા રહી ગયા હોય
હા, એવું એમ.
એવી રીતના થાય.
હા, ગાડી ભરાઈ ગઈ હે, ગાડી સાફ કરવી પડશે હમણાં થોડાક દીમાં પાછી. રેડી? હાલો, બારે જાય ક્યાં પછી ભેગા તો કે કન્ટિન્યુ. આપણે આવી ગયા બારે, હું ને ઋતુ. ઋતુ આજે વળી પાછો મારા ઘરે આવી ગયો, કારણ કે આજે ઋતુ બા ગયા તા ઓલા પૈસા લેવા. કેટલા લીધા? ચાર લાખ. આજે ચાર લાખ લઈને આવ્યો હે. જો ઠેલો ભરીને જ આવ્યો. હા,
હવે પાછો
હા, ઘરે જઈને ઘરે જઈને ખાલી એક જ સેકન્ડમાં ચાર લાખ ગાયબ, એક જ સેકન્ડ.
આમ ફેરો ગયો ને આમ પૈસા કપાય.
હા, આમ પેલો જાય ને આમ પૈસા કપાવાના, બાકી કઈ હે નહીં આમાં લાંબી ટૂંકી. હવે વિચારે જાવું એક જગ્યાએ કામે, હમણાં ગયા તા માલણ આગળ, કે માલણ ઈ કે ફ્રી નથી, બાવું ન બોલે એટલે આવું આપણે ક્રોપ કરી નાખશું, કાંઈ વાંધો નહીં. બીજી વાત કરીએ, બીજું બોલો નવીનમાં ભણવા. ભાઈ ડેમ્પી નો રહ્યો કઈ દે ભાઈ, હું યાર કે બાકી ભાઈ હજી એમનામાં છે એમ ને,
મીઠી મીઠી ખાંડો એવી આવે છે એટલે એમ થાય કે ઘસવા માંડો જીવનમાં.
મીઠી મીઠી હે. હાલો પછી ભેગા થાય, આવજો.
Two thousand years later.
આપણે કમાક અત્યારે વાત કે હું કે કમાક, હું કે સુટલો
ઉગલો કાંઈ ન ગયું.
અનબ્લોક નથી કર્યું કામ એ કે,
હા, એ કે મેં અનબ્લોક કર્યો. ફોન એની પાસે હોય આખો દી અને એ એમ કે મેં અનબ્લોક નથી કર્યો.
અને આંભોરું કોને પડ્યું તમારે?
મારે.
બાકાજી કી બોલી ગઈ ને થોડીક વારમાં પણ સુટલા તારા નો હાલે હતા, બાપાને સાંભળવું પડે તારી ફૂલ પણ એને.
હા, ભાવ દેવાય, ભાવ કોઈ દી કોઈને દેવાય જ નહીં અને નબળાઈ તો હાવ નહીં.
હાવ ને આવું હોય સામે દી આવે, આવું હોય તો
હા, આવું તો આવે. બાકી આપણે કેમ રડતા મૂકી દીધા અમુકને, રમો તમે તમારી રીતે તમારી ગેમ.
લંગૂર કે હાથમાં અંગૂર કે અંગૂર.
લંગૂર કે હાથ મેં અંગૂર નહીં, અંગૂર કે હાથ મેં લંગૂર.
તારું શું કેવું સુટલા, મજા આવી થોડીક વાર સાંભળો
હું કાંઈ નહીં બોલું અત્યારે ભાઈ.
ના હવે ન બોલ ને, તારી બેબી આવે, ફાટી નહીં એની બેબી આવે હવે એટલે.
બેબી આવે ઘરે રાખે.
હા એનું ઘર જ છે લે.
હા, અહીંયા કાંઈ કામ નથી આપણે હો.
જોવો ને તમે બધા
અત્યારથી ઉલ્લુ રમાડે એમાં બેબા ન હોય.
હું કે હજી તો હું નથી નીકળી કા,
હા,
આને એમ કે હજી નીકળી નથી, અને મને એમ કે હું આવું
આવા બેબાને રખાય જ નહીં.
ઈ ને ઈ ને એની બેન બીજી, એની બેન બીજી. હાલો પછી ભેગા થયું કે આવજો. બાપા is back. બોલો ગોવિંદ બાપા નવીનમાં.
આજ મોટો અમારો ગુંડો ઉડે તો હા, નકર બાવેડામાં ઘા યા પોતે.
નો નો કમ.
ગુંગો કઈ રીતે પીવો તમે? તમે
મેં આમાં આમાં મૂક્યું છે
એમ નહીં, પણ તમે એમ કહો મોટો ગુંગો આ
કઈ રીતે ગુંડો એટલે અમારા બધાનો સરદાર, અમારા બધાનો સરદાર મોટો ગુંડો.
હા એમ તો વાંધો નહીં, કામ આવે ગમે ત્યારે.
અમે જેણા જેણા અમે જેણા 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 ઘૂઘરા વાગે, આ મોટો ઘૂઘરો વાગે.
નો ક્યાં ગયો ને સોળો
એ જિંદગી ઘૂઘરી વહી ગઈ.
વહી ગઈ તો ઘોઘરી. હું કેવું જમી સાચું હે કી
સાચી જ વાત છે.
એ ખાડો ભરવાનું કરો ને કઈ.
કયું થઈ ગયું.
હા
શાંતિ રાખ.
ગોવિંદ બાપા એ બધું ઠીક, બીજું કંઈક નવીનમાં બોલો કંઈક.
નવીનમાં કાંઈ છે નહીં હવે. હમણાં ધંધા પાણી બંધ, દાળ ભાત શાક સંભારા બંધ, ઘરની લોટલી ખાઈ, બાકી કાંઈ છે નહીં હવે.
કમાકાનો આ ન હોય લ્યો.
આ મોકા વખોયા હે.
હા એમ તમારા કોઈના કઈ લગ્ન પ્રસંગ હોય, કઈ પણ હોય ને તો ગોવિંદ બાપાનો કોન્ટેક્ટ કરો કા પછી અથવા મારો કોન્ટેક્ટ કરો, હું ગોવિંદ બાપાનો નંબર આપી દઈશ તમને, બરોબર ને ગોવિંદ બાપા?
ગામની મારો હા ઉડે તો જ દાળમાં હા, નકર બાકી મોનથાળમાં ખા.
<laughs> મીઠો મીઠો
મીઠો મીઠો મોનથાળ નહીં ઉડે તો દાળમાં હા, બાકી નકર
હા આવ્યો કમાકાનો સોરો.
ના ના, આ તો આમ જ રાખ.
દાગડ દોમ દાગડ દોમ
આમાં જ રાખો ભાઈ. એ હવે કઢી ભાત છે,
કઢી ભાત. હેલા હું કે ગોવિંદ બાપા કઢી ભાત
કઢી ભાત
ઈ તો એની ભાઈ શું કહેવાય, હા
તો
રેસીપી હે ને એ તો.
એની રેસીપી છે.
હા દાળ ફળા જીરા રાઈસ સામે ફોનમાં વાત ચાલુ છે
હાલો પછી ભેગા તો ઓકે આવજો.
ભાઈ.
Two thousand years later.
અમે આવી ગયા છીએ. સુજલભાઈ હોન્ડા ચલાવી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. હું કેવું નક્ષભાઈ, તમને ભરોસો છે સુજલભાઈ ઉપર?
હા, સો ટકાનો.
નો હોય હે સુજલભાઈ, હરખી અકાલ જવું, વીમો નથી અમારો, તમે જોઈ રહ્યા છો.
મોરે મોરો ના દઈ દે.
મોરે મોરો નો દે, બરોબર? હું કેવું નક્ષભાઈ તમારું કઈ ન કેવું છે તમારે?
કાંઈ નથી કેવું.
તો વાંધો નહીં, હાલો ઓકે, હાલો આવજો. આવી ગયા ગામમાં રખડવા. ગામમાં આયા પુલ હજી બને ખેતી બને, અમારો નાચ જાણે. હાલો તમને આગળ જણાવ, ઓકે કન્ટિન્યુ. જો ખાલી અહીંયા કેમ બાકી હાથી વાથી ધોઈ રહ્યા હે બાકી એને બાકી તાકાત વાળા હે. હા પપ્પાની પરી તો એ તો ઉડે તો જ આવે આમાં. હાલો હાથ રસ્તા તમે જ કોઈ દી જોયા નહીં હોય જામનગરમાં. હાથ રસ્તા કેદી બને મારો નાચ જાણે બોલ. હવે આ સુજલભાઈ સિટીમાં હોન્ડા હકાલે જ છે, તમે જોઈ રહ્યા છો. હે સુજલભાઈ, હું આ વખતે મેળો થાય જોકે તો આવી ગયું હોય હવે મેળો જો ખબર નહીં હવે કેદી ચાલુ થાય. જોકે આટલો નાનો ન હોવો જોઈએ, મોટો હોવો જોઈએ, તો નાનો છે. હું કેવું સુજલભાઈ તમારું
હા,
નાનો ન હાલે, મોટો હોવો જોઈએ કાંઈ.
તમે તો કોઈ દી જોયો નહીં હોય.
તમે કોઈ આ મારો ન્યુ ડેપો તમે કોઈ જોયો નહીં હોય, રેડી ને? હાલો હવે એને રખડવા આવ્યા તમે રખડી લીધું બરોબર, હવે જાય પાછા ઘર બાજુ. ઓકે કન્ટિન્યુ. આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી, બરોબર? શું કેવું સુજલભાઈ તમારું?
આ જુઓ શેરી વાળો એક્શન વાળો ઓલો
હા આવામાં એક્શન કરે કા. આજે આવ્યો રાજકોટથી આવ્યો હે આજે
રાજકોટ થી સ્પેશિયલ બે દિવસ રોકાવા આવ્યો છે બાના ઘરે.
સ્પેશિયલ આવ્યો રોકાવા, રોવા મન તો ને રહેતો ને.
અરે હાથી ગાતો ભાઈ હવે.
હાલો કાંઈ વાંધો ને, હવે આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી દે. ઓકે કાલ મળીએ એક નવા વ્લોગમાં. ઓકે કન્ટિન્યુ. અને આપણે થોડાક દીમાં એક મસ્તીનો એક ન્યૂઝ છે, આપણે એ રિવીલ કરશું. ઓકે કન્ટિન્યુ રહેજે, આવજો. હવે બધા જોઈએ જ. ઓકે ગુડ નાઇટ, આવજો, ટાટા બાય બાય.